સુરતના યુવાને જન્મદિવસની સેવાકીય પ્રવૃત્તિની સાથે ઉજવણી કરી. ખોટા ખર્ચને બદલે સેવાકીય પ્રવૃત્તિની સાથે તેમણે પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી.
કહેવાય છે કે જે લોકોને સેવા કરવી હોય તેઓ સેવા કરવાનો મોકો શોધી જ લે છે. તારીખ 9 ઓગસ્ટ શુક્રવારની રોજ ભાજપ SURAT મહાનગર વોર્ડ નંબર 21માં યુવા મોરચા કોષાધ્યક્ષ તથા મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી ગૌરાંગભાઈ બારિયા બગિયાવાળાના જન્મદિવસ નિમિત્તે ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પમાં ઉજવણી કરાઈ. વિનામૂલ્યે સેવાથી આયુષ્યમાન કાર્ડ, ઓછા વ્યાજ દરે લોન મેળવવાની સહાય, નિરાધાર અને ગરીબ કે વૃદ્ધ વ્યક્તિને ભોજન જમાડવાનું તેમજ ગાય માતાજીના ઘાસ ખવડાવવાનું અને વિનામૂલ્યે ડોક્ટર દ્વારા આંખની તપાસ તથા મોતિયાનું ઓપરેશન કરાવી સેવાકીય રીતે જન્મદિવસની ઉજવણી કરાઈ હતી.
આપનો પરિચય?
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ બાગિયાવાલા, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ. મારા જન્મદિવસ નિમિત્તે આયુષ્માન કાર્ડ છે, વિનામૂલ્યે ઈશ્રમ કાર્ડ છે, આંખની તપાસ, ડૉક્ટર દ્વારા મોતિયાનું ઓપરેશન છે ફ્રીમાં, ગરીબો તથા વૃદ્ધને ભોજનનું રાખેલું હતું તથા ગાયને ઘાસ ખવડાવવાનું રાખેલું હતું, એવી વિવિધ પ્રકારોની સેવાઓ રાખી હતી.
કેટલા લોકોએ આમાં લાભ લીધો હતો આજે?
1200થી વધુ લોકોએ લાભ લીધો હતો આ સેવાઓમાં.
મહાકાલી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવનારા દિવસોમાં કેવી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવશે?
મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વધુમાં વધુ લોકોને સેવા પહોંચે એ રીતનો પ્રયત્નો ચાલુ જ છે.
જો કોઈને તમને સંપર્ક કરવો હોય તો કેવી રીતે સંપર્ક કરશે?
એમણે Mahakali Education Charitable Trust, office address 6A, Adarsh Society, પછાત વર્ગ પાસે અમારી ઓફિસ આવેલી છે, અઠવા લાઇન્સ પાસે. અમે વધુથી વધુ સેવાઓનો લાભ પહોંચાડીશું એમને થકી.
કેવી કેવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા?
મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટમાં આયુષ્માન કાર્ડ છે, ઈશ્રમ કાર્ડ છે, રાશન કાર્ડ છે, પછી અમુક લોનો છે, વ્યાજના ચક્રમાં પૈસા એ લોકોને છે, ગરીબોને ભોજન છે, ઘાસ ખવડાવીએ છે, અન્ય પેલા અનાજની કીટો આપીએ છીએ વિધવા લોકોને, એ રીતની બધી સેવાઓ ચાલુ છે. મારા જન્મદિવસ નિમિત્તે તમામ લોકોએ જે સેવાઓનો લાભ લીધો છે એમનો ઘણો દિલથી મને મારો આભાર માન્યો છે અને જેમણે મારા બર્થડે વિશ કરી છે ફોન દ્વારા, મેસેજ દ્વારા કે અન્ય રૂબરૂ, એ તમામને દિલથી હું શુભેચ્છાઓ પાઠવું છું.